ફેમિલી, સ્વાગત છે તમારો બધાનો અમારા એક નવા વિડીયોમાં. અને આજે આપણે તમને આપવાના છે અમારા વાડીની ટૂર. તો આ છે આપણી વાડી અને બે ગલુડિયા છે અહીંયા. તો એ કાંઈ કણે અત્યારમાં રમતું કરે છે. બે કૂતરી એટલે પણ આપણા બે બળદ છે, આપણો કપાસ છે. ને જો મિત્ર, આજે અત્યારે અત્યારમાં વાળવા મળી છે.
તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધાય? તમારા મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો હું ત્યાં વાળવા માંડી છું. હવે અડધું કામ તો કરી નાખ્યું, ખાલી વાળવાનું બાકી છે. પછી મારે તૈયાર થવાનું બાકી છે. પછી આપણે જઈએ પડામાં આટો મારવા.
જો મિત્રો, આપણે આવી ગયા છીએ જીરામાં આટો મારવા. આપણું જીરું છે, તમને દેખાડું જીરું છે આપણું.
જે બહુ ઉગતું નથી,
હજી બહુ ઉગ્યું નથી. આવડે જો આવી ગયા આટો મારવા. આ કે મારે આવું સાટો મારો, મારા સંપલા પહેરી. આપણો કપાસ વીણવાનો છે જે બાકી છે આ બાજુ.
પણ વેળ રહીને એટલે મને કાંઈ નામ આવડતું નથી. તમને બધા નામ આવડતું હોય તો કોમેન્ટ કરીને કહેજો.
જો આ આપણા વાહડા છે, કેવા છે જો, કેટલા બધા છે. આ બાજુ છે થોડા થોડાક, આ બાજુ છે. મીઠો લીમડો છે આ બાજુ, આ ખડ છે, પછી આ આપણા ઘઉં છે. આ તો તમે જોયા જ હશે આપણે બીજા વિડીયોમાં. આપણા ઝાડવા આવેલા છે, જામફળી, નાળિયેરી. આ શું છે? આ હે સેતુરી.
આમ વાંહે હાથ રાખીને આટો મારવાનો હોય. હા, આટો તો મારશું પણ કાંઈ ખબર તો પડતી નથી.
તો શું આટો મારે?
તમારે આવો આવી એટલે પણ દાડીઓ મેં બનાવેલામાં
આ છે આપણે આમલી છે, કાતરા છે એમાં.
આંબલી છે આપણી એમ કે ખરા, પણ કોઈ દી મને ખવડાવતા તો નથી. આટો મારતો તો તો દૂધી સડી ગઈ.
દાદા આટો મારતી તે દૂધી જળી ગઈ.
ખૂણી છે હો, પછી લઈ જઈશું. હાલ આપણે શાક કરવું.
વાળવાનું છે ઘઉંમાં પાણી. જો આપણો કૂવો છે ત્રણ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વાળવા. જો આપણા ઘઉં જો ખાલી
તો ફાઇનલી આપણે ખાઈ પીને નવરા થઈ ગયા. તો હવે આપણે જઈશું સુધી આંટો મારવા. હાલો, તો આપણે પપૈયા આવડો મોટો થઈ જાય, એમાં પપૈયા આવી છે. આ છે જાંબુડો. આ છે અમારી હોદ ગાંઠિયા થાય એમાં. લીમનો સાપ પણ એક છે. લટર પટર રીંગણા આવ્યા છે, આમાં ફૂલ આવ્યા છે. એ તો રીંગણા નથી આવ્યા લટર પટર. તો આપણે જાય કાકડીનો વેલો છે, આપણે કાકડી ગોતી જોઈવી ચડે છે કે નહીં. શું છે હો એક, પણ જે નાની છે મોટી થાય ને ત્યારે આ હોતે ને આવી જશે મારા વાહે વાહે આટો મારવા. ખોટી લઈને હો, કોને મારવાના છો? ત્યારે બોર ખાવા જાય. ખોટી લીધી
નથી બોર.
તું એને ત્યાં લટર પટર ફાલ આવી ગયો છે. આમાં વાયું તું એને બકાલું, પણ કાંઈ મેળ આવ્યો નહીં. અમારે ખોળ ઉગી જશે તો નીંદવું તો પડશે આને, પણ હવે નીંદે કઈ પાર નહીં આવે. પણ ઊંધી સાહે. આ છે મકાઈ, બટેકા દેખાડી યાર. બટેકા વાયા છે અમે, બટેકા વાયા છે પણ ભૂંદડા ખોલી જતા તો હવે થાય ખરું છે. લસણ અમાર અમારી વાલોરમાં આવ્યું છે કંઈક નવીન જો, એને શું કહેવાય ને કોમેન્ટ કરીને કહેજો.
આ શું?
જોયું તો છે પણ એ લીલા કલરનું જોયું છે, આ તો કંઈક અલગ જ કલર છે આનો.
તો આપણે આવી ગયા છીએ અહીંયા ખડ વાટવા. ખડ તો હું જ નથી વાટતો, આવડિયા કાઢે છે.
હાલો ખડ વાટવા બધે. ખડ તો શું એવડું મોટું છે, આ તો આખે આમ તો નથી.
આવડે મોટું ખડ છે.
ખડ વાટતી વાટતી આમાં ગીરી ગઈ.
ખડ તો એને વાટ નાખ્યું, પણ હવે કહેશે કે હવે લઈ લો, મારે કરતા ઉપડતો નથી કે.
ઉપડતું નથી. એમાં કેટલો વજન છે?
કેટલો છે? થોડુંક અમથું છે ને તો એ કે મારથી ઉપડતો નહીં.
તમને થોડુંક એમ તું લાગે, આમાં કેટલો વજન હોય તમને થોડી ખબર હોય. તો ફાઇનલી મેં આને આજે ખડ તો ચડાવી દીધું છે. હરખું બાંધ્યું નથી એને, મને બંધાયું નહીં, તમે હાથે જેવું તો એવું બાંધી દીધું. શું જાય હે ને, આપણે દાંતરડું નેઠે મૂકી દઈએ. હાલો, આ વાટે મૂકી દેવી, પછી પાછા વાટવા આવી ત્યારે અહીંથી જ વાટવાનું હોય. અને આપ મારે લેવાનું છે આવડું આ ખડ. આમાં ખડ થઈ ગયું આ ખાર્યું, તો મેં લઈ લીધું આ આવડું આ. તો આપણે હાલો આ લઈ લેવી હવે.
ઢોર રાખવા હોય ને આવું કામ કરવું પડે, ત્યારે દૂધ ખાવા મળે, એમને ન મળે. ગાઈઝ, તમને આ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશે આપણે બીજા નવા વિડીયોમાં.